કે થોડી ગુગળી મોકલાવું મારવાલા.
મોકલાવ મારવાલા.
આ બધા મકડા ટેણિયા વાયા રખડ રખડ જ કરે ને હારા નાના આગળ જતા નહીં, ખોટા સધે હેરાન કરે નાખે. હા જો ને આ છે ને આ ને આ ને એક પાપાની પેરી વહી ગઈ ઘરે ગાજતી. ચલો કેમ છો મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે.
આપણે ખાઈ રહ્યા છીએ ડોડો બુટ્ટા
ભુટ્ટો અને આ હાંચડું અહીંયા ખડ કાઢવાનું છે. જો અહીંયા આ એક કેરો કાઢ્યો છે અને આ હાંચડું હું આ ખેવાનો છું અને આ બેટ છે.
કેમ કાઢી લીધું
અને અહીંયા પેલા થોડુંક જો આ ખડ મેં કાઢ્યું છે, ખડ તો અવડું અવડું અહીંયા આ થોડુંક હું ખડ ખેંચી નાખું પછી આંતરડું આખી. તો ફાઇનલી આપણે બધું ખડ ખેંચી નાખ્યું છે અને હાલો હાંચડું હાંક્યું.
ફાઇનલી મિત્રો આપણે બેઠી ગયા છીએ હાથીડામાં.
ને આનો વજન છે બહુ, ફૂફાડા મેળવી દે એટલો વજન છે.
હવે તો કાલો આગળ
તો ફાઇનલી આપણે ઓલું હાંચડું હાંકતા થાય એ તો હાંકી નાખ્યું છે, પણ ઓલી ફેર વ્લોગમાં ભાઈબંધ હતો એના ઘરે આવ્યા છે, ઈ એના મામાના ઘરે છે હો પાછો. જો જો આ છે આ, અને આ આ પાપાની પહેરી દો આ. અને જો આને આ આંખે આંધળી થઈ છે. અને આ ભાણુભા અમારા છે લોકલાડીલા. આ ભાણુભા અમારા પડી ગયા સાયકલ લઈને, જો આયા આ પાછળ પાછળ આવતા હતા પડી ગયો.
ક્યાં પડ્યો
જમરૂક બમરૂક જમરૂક બમરૂક કાંઈ મળ્યા નહીં. અને જો અહીંયા બાજરી આવી છે.
દેખે તો પુષ્પરાજ
અમારું પુષ્પાનું શૂટિંગ આવવાનું હશે, વિડીયો જોઈજો.
પણ કોમેન્ટ ને
કા પહેલા આવી જાહે કા વ્લોગ પછી આવશે, નક્કી નથી પણ આવશે ખરો. આ છે પુષ્પરાજ.
ગામાડી ચલા
આ થોડાક દી પંદર દી પહેલા આ ફુલેવર, ફુલેવર છે કોબી, ફુલેવર આવ ઝીણકો ઝીણકો હતો, પણ જો મોટો મોટો
ફુલેવર અત્યારમાં ઘણું મોટું થઈ.
અઘડો મોટો મોટો થઈ ગયો છે.
હાલો મિત્રો, મારા મામા ટમેટા ખા રહ્યા છે, તેને હું તમને બતાડું. ટમેટા ખાય છે.
તો હાલો ફ્રેન્ડ, તમારે ટમેટા ગુગળી ખાવ હોય તો આમ જો કેવા મસ્તીના છે, દેશી ટમેટા છે, પ્યોર દેશી. અહીંયા બધું અમારે વાડીઓમાં દેશી જ હોય.
હા નીતિન મામા, પાંચ કિલો મેકલા ઉમારવાલા. આ જો પાપા કી પરી એમ કે છે કે પાંચ કિલો મુકલા ઉમારવાલા. તમારે ખાવા તો ભંડાર ગામમાં આવી જાજો. હા વાડીયુમાં હો. હાલો મિત્રો, મારા મામા પછી આ બધા ખાય છે ટમેટા, તો મારે દેશી ટમેટા નહીં ખાવા. હાલો મામા તમે ઘડીક ઉતારો, મારે ખાવા છે.
લાઈન પર દેખાડ, ફ્રેન્ડ ને દેખાડ્યું કે થોડી ગુગળી મોકલાવું મારવાલા.
મોકલાવ મારવાલા.
હાલો મિત્ર, આંકો છે ઓલો કુબી અને ફુલેવરનો રોપ. એ આંકો ઓલા ટ્રેક્ટર હાકે છે ને આ વાવવાનો છે. આ છે કુબીનો રોપ, પછી આ છે ફુલેવરનો રોપ. આમાંથી ખબર નથી તે અમને અમે તમને કીધું છે કે કયો રોપ છે. એ નીતિન મામા, આ કયો રોપ છે?
આ કુબીનો છે ને કે ફુલેવરનો?
એટલે ફુલાવરનો છે.
તો આ બે હખણો કેમ લાગે છે મને?
ઉભા રહો, મને તો આ કુબીનો લાગ્યો, કુબીનો.
આ કુબીનો છે અને આ ફુલાવરનો છે.
હા જો ઓલખોર જો અહીંયા ફુલેવર અમે વાવ્યો તો ઓલા પણ વાવ્યો ત્યાં.
તે ઓલફેરાની જેમ જો કોથમરીનો કેરો અહીંયા છે, તમે ખાઈને ખાઈને ધરાવજો ને તો ખૂટે નહીં. ઓલફેર અમારા ઘરે હતો વાડીમાં, અને આ ફેર ભાણુભાઈની મામાની વાડીએ છે.
પણ આ કોથમરી છે પણ ભાવશે તો નહીં.
જો જો આ અહીંથી આ છે મોટો હેવી કેરો, અને જો આવડો આ ખાય છે કાશી ભાજી પાલો.
મામા ખાવી છે માર વાલા?
હું કાશી થોડી કોથમરી ખાઈ લઉં.
મારો વાલા આખો કેરો મોકલો મારો વાલા. બે કિલો મોકલાવું મારવાલા? હા મારવાલા મોકલાય ને થોડી.
આમાં બે કિલો મોકલાવું મારવાલા નો હોય, એકાદી બે પૂળી મોકલાવું મારવાલા એમ કહેવાનું હોય.
આ પૂરી બે કિલો નહીં હોય.
તો ફાઇનલી આપણી વાડી આવી ગયા છે ને પોંક શેકવાનો છે. જો અવડા અવડા ઘઉં થઈ ગયા છે.
નીતિન મામા, આજ આપણે પોખ ખાવાનો ને.
આ બધા મતલબ ટેણિયા વાયા રખડી રખડી કરે ને હારા નાના આગળ જતા નહીં, ખોટા ઝધે હેરાન કરે નાખે. હા, આ ફરજા હારી ને એની બગડી બે હાલ થઈ ગઈ. જો ને આ છે ને આ ને આ ને એક પાપાની પેરી વહી ગઈ ઘરે ઘાસથી. અને અહીંયા વાડીઓમાં ડોક્ટર લઈને લઈને જો આ આ ભણવા વાળા
તો ખાવા વાળી
તો પોંક ખાવા વાડી આવી ગયા છે ને. હાલો આપણે ફાઇનલી આપણે તો હવે ડોક્ટર આ કોકનું છે હું લઈ લઉં છું. મિત્રો ભણવા જતો હતો પેલા ત્યારે મને મજા આવતી હતી, હવે મજા નથી આવતી.
ભણવા જઈવી રિક્ષા.
એની કરતા ભણવા ગયો તો સારું. હાલો પોંકની ડુંડી ભાંગવા મળી. હાલો કટિંગ.
હાલો હાલો હાલો
આ તો જેને જેને ખાવાનું હોય એ પાછો ડુંગળી, પેલી શું ડુંગળી કહેવાય છે, ડુંડીઓ કાપવાની છે ઘઉંની.
ડુંડી.
હું કાઢું છું થોડો પૂછો પોક શેકવા માટે અહીંયા કેટલી મહેનત કરવી પડે ડુંડી શેકવા માટે.
હા એટલે ઓલું આપણે બોક્સ એટલા જ ના છે.
બસ એટલો.
હા એટલો થઈ રે લગભગ.
તો હવે એને લઈ જવા માટે કાંઈક જો આવો વેલાનો જુગાડ કર્યો છે. આ દોડું સો ભટ્ટો હળગાવું છું હવે.
જો આ છે આ પોંકની ડુંડી એટલી કાપી છે, કેટલી વાર છે કાપી છે, પહેલી વાર પોંક કર્યો છે, બરાબર થયો નથી તો એ ત્યાં નવરા હતા તો પોંક શેકવી અને એટલું ડુંડિયું છે તો હાલો શેકવી.
હાલો નીતિન મામા શેકો હાલો.
ફાઇનલી આપણું પોંક શેકાઈ ગયો છે અને હાલો હવે ખાવા મળવી. અહીંયા શેકાઈ ગઈ છે ઘઉંની ડુંડિયું.
બાપા તનું
જો આ બધા છે ખાવા વાળા.
મારે લેવો એટલો
પાપાને પેલી હવે ખાવા મળો કરાય, કોઈ હાથે નહીં કે ફૂલીને દે.
મુરે તે જોરાણો.
હા ખાવા મળો.
હા કે મુરે જોવા નથી આવ્યા.
તડકો બહુ છે ને અહીંયા તા બહુ લાગે છે. તો હાલો ખાવા મળવી. તો મિત્રો પોંક શેકીને મેં ખાઈ ગયા પણ ઘટ્યો માઇન્ડ મજા આવી તા ખૂટી ગયો તો ફરીને શેકવી છે. જો આટલી ડુંડી
ઓય કુસો કોણ લેવા જશે?
આટલી ડુંડી લીધી છે ને હાલો પાછો શેકવી અને પાછો ફરી વાર અમે પોંક શેકીને ખાઈ જાવું.
ઓ નીતિન કાકા, ઓ નીતિન કાકા, કુસો કોણ લેવા જશે?
અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.